નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં સચિન વિસ્તારમાં એક ઇમારત ધરાશાયી થઈ છે. બીએમ નગરની આ ઘટના છે. સોસાયટીમાં છ માળની ઇમારત એકાએક ધરાશાયી થઈ ગઈ. બિલ્ડિંગ સાત વર્ષ પહેલા જ બની હોવાનું સામે આવ્યું છે. આ બિલ્ડિંગ કઈ રીતે પડી તેની કોઈ સ્પષ્ટતા હજુ સુધી થઈ નથી. કેટલાક મજૂરો હાલ અહીંયા દટાયા હોવાનું પણ અનુમાન છે. સુરતની આ ઘટના છે કે જ્યાં છ માળની જે બિલ્ડિંગ છે આખી પત્તાની જેમ ધરાશાયી થઈ ગઈ અને આ બિલ્ડિંગ છે તે લગભગ છ થી સાત વર્ષ પહેલા બનાવી હોવાની વિગતો મળી છે. ઘણા બધા જે મજૂરો છે તેની અંદર દટાયા હોવાની વિગતો મળી છે. આ જ અંગે જાણકારી આપશે સંવાદદાતા અમિત, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અમિત, આપ ઘટના સ્થળે ઉપસ્થિત છો, ત્યાં શું સ્થિતિ છે તે જાણવાનો બતાવવાનો પ્રયત્ન કરશો. અમિત, આપને અવાજ આવી રહ્યો છે? અમિત, તો ફરી સંપર્ક કરીશું અમિતનો. આ બિલ્ડિંગ કઈ રીતે પડી તેની કોઈ સ્પષ્ટતા નથી, પરંતુ હાલ તો પ્રાથમિકતા એ જ છે કે અહીંયા જે લોકો દટાયેલા છે, દબાયેલા છે તેમને બહાર કાઢવામાં આવે, કાટમાળ હટાવવામાં આવે. જો કોઈ અહીંયા ફસાયેલું છે તો તેને બહાર કાઢવામાં આવે, તે જ પ્રાથમિકતા છે. અમિત અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અમિત, આ આખી ઘટના કઈ રીતે બની હતી? ત્યાં અત્યારે શું કોઈ દટાયેલા, દબાયેલા છે, કોઈ ફસાયેલા છે, તેમને કઈ રીતે બહાર કાઢવામાં આવશે?
જી, ચોક્કસપણે સચિનના પાલીગામ વિસ્તારમાં ઘટના સામે આવી છે. છ માળની બિલ્ડિંગ હતી, સાત વર્ષ જૂની બિલ્ડિંગ હતી અને સાત વર્ષ બહુ નાની એ કહેવાય કે સાત વર્ષમાં જો કોઈ બિલ્ડિંગ ધરાશાયી થઈ જતી હોય તો તેના બાંધકામ પર સવાલો ઉઠતા હોય છે. પરંતુ અત્યારે સૌથી ફર્સ્ટ Gujarat First એના માટે વાતચીત કરશે કે જ્યારે આ છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ છે, પંદર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને ઈજાગ્રસ્તને ચલતે હાલ સુરત મહાનગરપાલિકાની ટીમ, સુરત ફાયર વિભાગની ટીમ ને બીજી તરફના દ્રશ્યો જોશો કે સુરત પોલીસ કમિશનરની સાથે સાથે સુરત કલેક્ટર પણ અહીં પહોંચી ચૂક્યા છે. સુરત ફાયર વિભાગના મોટા અધિકારીઓ અહીં પહોંચી ચૂક્યા છે. પરંતુ જ્યારે આવી કોઈ ઘટના બની છે ત્યારે તંત્ર દોડતું થયું છે અને હાલ આ ઘટનાને પગલે હાલ જેસીબી દ્વારા તમામ કાટમાળ હટાવવામાં આવી રહ્યા છે. કેટલા લોકો હજી અંદર ફસાયેલા છે તે બાબતની પણ માહિતી લેવામાં આવે છે. પરંતુ જ્યારે ડેપ્યુટી મેયર સાથે વાતચીત થઈ ગુજરાત ફર્સ્ટની, તો ડેપ્યુટી મેયરને જ્યારે તીખા પ્રશ્નો કરાયા કે જ્યારે આવી ઘટના બને છે ત્યારે જ તંત્ર દોડતું હોય છે, ત્યારે ડેપ્યુટી મેયરે કહ્યું કે આ તમામ પ્રકારની જે માહિતી છે તમે લઈ રહ્યા છે, અમે અહીં ખડે પગે છીએ, કોઈને પણ કોઈ પ્રકારની જાનહાનિ નહીં થવા દેશું. ને સીધા અત્યારે હાલ દ્રશ્યોમાં જે રીતે જોઈ રહ્યા છો, ફાયર વિભાગનું મોટું તંત્ર હાલ કામ કરી રહ્યું છે. જે બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે, જે સળિયાઓ છે તેને કાપી રહી છે, જેસીબી દ્વારા કાટમાળ હાલ ખેંચવામાં આવી રહ્યો છે. ને બીજી તરફ આપ જોશો કે મોટી જનમેદની જે છે તે પોતપોતાના ઘરના ઉપરથી જોઈ રહી છે, કારણ કે જ્યારે આ ઘટના બની ત્યારે સૌથી પ્રથમ જે એના સ્થાનિક લોકો છે તેઓ અહીં પહોંચ્યા હતા અને સૌથી પહેલા જે તેમાં ફસાયેલા હતા તેમને ઉગારવાનું કામ કર્યું હતું. ને બીજા તરફ આપ દ્રશ્યો જોશો કે કલેક્ટરની સાથે સાથે અન્ય જે પદાધિકારીઓ છે Surat મહાનગરપાલિકાના તે લોકો આવી ચૂક્યા છે, વિપક્ષ આવી ચૂક્યું છે, તમામ લોકો આવી ચૂક્યા છે. તો અહીંયા હાલ વિપક્ષ જે હાજર છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો જ્યારે આવી પરિસ્થિતિ, આવી બિલ્ડિંગનું ધરાશાયી થવાનો મામલો સામે આવ્યો છે?
આ બાબતે તંત્રએ આગળથી જ જો આવા જર્જરિત બિલ્ડિંગ હોય એમને નોટિસો આપવી જોઈએ અને આવી બિલ્ડિંગો જ્યારે ચોમાસાના સિઝન, જ્યારે ચોમાસું શરૂ થાય ત્યારે વધારે આવી ઘટનાઓ ઘટતી હોય તો તંત્રને પહેલેથી જ આવી જે જર્જરિત બિલ્ડિંગો છે એનું ધ્યાન દોરવું જોઈએ, નોટિસો આપવી જોઈએ, જેથી કરીને આવી દુર્ઘટનાઓ ન ઘટે અને લોકોના જીવ છે જોખમમાં ન મુકાય. અત્યારે આપણને ખબર નથી હજી કેટલા જીવાની અંદર છે. આજે આ બિલ્ડિંગ જ્યારે ધરી પડ્યું ત્યારે બધા જ શાસકો, વિરોધ પક્ષ બધા જ અહીંયા હાજર છે, પણ જ્યારે આ ઘટના ન ઘટે એ ધ્યાન રાખવું શાસકોનું પણ પેલું હોય છે અને તંત્રની પણ જવાબદારી હોય છે, તો આ ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને આવી ઘટના ન.
બેન, તમે જ્યારે રસ્તામાં આવ્યા હશો ને આજુબાજુના તમે વિસ્તાર જોશો, નવી નકોર બિલ્ડિંગ શું એના પ્લાન પાસ હશે, બાંધકામની પરમિશન લેવામાં આવી હશે ને આનો જ ભોગ આજે અહીં કેટલાક લોકો લેવાઈ જશે, શું લાગી રહ્યું છે તમને?
સાચી વાત છે કે ઘણી બધી એવી બિલ્ડિંગો જોવા મળી છે, ખરેખર એના પ્લાન કોઈના ભલામણથી અથવા તો કોઈ પણ તંત્રની બેદરકારીથી મંજૂર કરવામાં આવે છે. જ્યારે આવા પ્લાન મંજૂર થતા હોય ત્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે અને જીવ લેવાય છે નાના માણસોનો, નિર્દોષ લોકોનો. આમાં મલાઈ મળે છે તંત્રને, શાસકોને, બધાને, અને ભોગ બને છે આવા લોકો. તો ખરેખર તંત્રને છે ને ધ્યાન રાખવું જોઈએ અને આવી રીતે ફરીવાર દુર્ઘટનાઓ ન ઘટે એ બાબતનું ધ્યાન દોરવું જોઈએ લોકોને.
જી, વિપક્ષ પણ આપણી Gujarat First સાથે ખાસ વાતચીત કરી. બીજી તરફ દ્રશ્યો જોશો કે મેયર પણ અહીં ઉપસ્થિત થઈ ચૂક્યા છે, લોકો સાથે, અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી રહ્યા છે. કઈ રીતે આખી ઘટના સામે આવી, કઈ રીતે બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ, તમામ લોકો જ્યારે હાલ આ તપાસનો ધમધમાટ હાલ શરૂ કરે છે. પરંતુ જ્યારે આ ઘટના સર્જાઈ ચૂકી છે, લોકો ઈજાગ્રસ્ત થઈ ચૂક્યા છે, ત્યારે આ તમામ બાબતોને લઈને આપણે જે મેયર પણ અહીં પહોંચ્યા છે, આપણે મેયર સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે આ બાબતે તેઓ શું કહી રહ્યા છે. દક્ષેશ માવાણી જે અહીં ઉપસ્થિત છે, આપણે દક્ષેશભાઈ જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. દક્ષેશભાઈ, ગુજરાત ફર્સ્ટનો સવાલ છે, જ્યારે આ ઘટના બની છે, શું કહેશો આ ઘટનાને લઈને?
અત્યારે તો રેસ્ક્યુ કરવાની તમામ Surat મહાનગરપાલિકા, Surat પોલીસ સંયુક્તપણે ઓપરેશન ચાલી રહ્યું છે.
દક્ષેશભાઈ, જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે તંત્ર જાગતું હોય છે. રાજકોટની ઘટના લઈ લો, મોરબીની ઘટના લઈ લો.
અત્યારે એ વાત બધી કરવાની ને અત્યારે રેસ્ક્યુ કરીને કોઈ અંદર હોય એને બચાવવાની કામગીરી શરૂ છે.
જે ચોક્કસપણે હાલ જ્યારે મેયરે કહ્યું કે અત્યારે ફક્ત ને ફક્ત બચાવની કામગીરી ચાલી રહી છે અને સૌથી પહેલા પ્રાથમિકતા અમે બચાવને આપીશું, ત્યારબાદ કોઈ પણ પ્રશ્નનો જવાબ આપીશું. તો સીધા સ્પષ્ટ છે કે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે અને Gujarat First ના તીખા સવાલોથી શાસકો ભાગતા નજરે પડી રહ્યા છે. જી વિકાસ.
બિલકુલ અમિત, એ પણ જાણવાનો પ્રયત્ન કરવો છે કે આ જે બિલ્ડિંગ છે કેટલું જૂનું હતું અને સૌથી મહત્વની બાબત અત્યારે જે કાટમાળ છે ત્યાં કેટલા લોકો ફસાયેલા છે, કેટલા લોકોનું રેસ્ક્યુ થયું છે, કેટલો સમય લાગશે આ બધો કાટમાળ હટાવવામાં, ત્યાંથી શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસપણે હાલ જે કાટમાળ હટાવવાની પ્રક્રિયા ચાલુ છે. પંદર જેટલા લોકો હતા તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. ગુજરાત ફર્સ્ટના કેમેરામાં એક મહિલા જે છે તે કેદ થઈ, જેને ઉગારવામાં આવ્યો હતો અને તે મહિલાને અહીંથી તાત્કાલિક ધોરણે હોસ્પિટલે ખસેડવામાં આવી આવી તો હજી કેટલા લોકો હશે જે આ કાટમાળમાં દબાયા છે? ચોક્કસ આંકડો તો હજી તંત્ર પાસે પણ નથી કે કેટલા લોકો ફસાયા છે. ત્યારે મોટી સંખ્યામાં જ્યારે ઈજાગ્રસ્તોને અહીંથી બહાર કાઢવામાં આવ્યા છે, ત્યારે હજુ કેટલા લોકો અહીં ફસાયા હોય તેવી આશંકાઓ લાગી રહી છે. અને રહી વાત આ બિલ્ડિંગની, સાત વર્ષ જૂની આ બિલ્ડિંગ છે. જ્યારે મહત્તમ જો બિલ્ડિંગની વાત કરવામાં આવે વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ તેમની અવધિ હોય છે, પરંતુ સાત જ વર્ષમાં આ બિલ્ડિંગ ધરાશાયી. એક મહત્વનો પ્રશ્ન છે કે કઈ રીતે હાલ આ બાંધકામ કરવામાં આવ્યું હતું ને તે આ બાંધકામમાં કઈ રીતે કેટલા લોકો હતા અને કયા પ્રકારનું આ કામ કરવામાં આવ્યું, તમામ તપાસ, તમામ વસ્તુને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે.
જી
જી વિકાસ.
બિલકુલ, આભાર અમિત, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.